સુરતમાં RTO એજન્ટની દાદાગીરીનો એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જેમાં એક સમાજસેવક અને ઇવેન્ટ મેનેજર પાસેથી ચપ્પુની અણીએ રૂપિયા 17,000 પડાવી લેવામાં આવ્યા છે. પાર્થ જયેશભાઈ પચ્છીગર, જે ઇવેન્ટ મેનેજમેન્ટનો વ્યવસાય કરે છે અને સમાજસેવક તરીકે પણ કાર્ય કરે છે, તેમણે અડાજણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. ફરિયાદ મુજબ પાર્થ પચ્છીગર સુરત RTO કચેરી ખાતે સમાજ સેવાના કામ અર્થે અવરજવર કરતા હતા. આ દરમિયાન તેમની મુલાકાત રાજુ શાહ નામના એક વ્યક્તિ સાથે થઈ, જે પોતાને RTO એજન્ટ તરીકે ઓળખાવતો હતો. આરોપ છે કે રાજુ શાહે પાર્થને ધમકી આપી હતી કે જો તે RTO કચેરીમાં આવવા માટે હપ્તો નહીં આપે તો તેને ભારે પડશે. શરૂઆતમાં ગભરાઈને પાર્થે તેને છૂટક છૂટક રૂપિયા 7,000 આપ્યા હતા. આગળ 12 જુલાઈ 2025ના રોજ રાજુ શાહે ફરીથી પાર્થ પાસે રૂપિયા 5,000ની માંગણી કરી. જ્યારે પાર્થે પૈસા આપવાનો ઇનકાર કર્યો ત્યારે રાજુ શાહે તેને ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપી. ભયભીત થઈને પાર્થે તેને રૂપિયા 5,000 આપ્યા, પરંતુ રાજુ શાહે વધુ પૈસાની માંગણી કરી. પાર્થ પાસે વધુ પૈસા ન હોવાનું જણાવતા રાજુ શાહે ચપ્પુ કાઢીને તેના પેટ પર રાખ્યું અને જાનથી મારી નાખવાની ધમકી આપી. આખરે પાર્થે ડરીને પોતાની પાસે બીજા રૂપિયા 5,000 પણ તેને આપી દીધા. આમ રાજુ શાહે પાર્થ પાસેથી કુલ રૂપિયા 17,000 પડાવ્યા. આ બનાવ બાદ રાજુ શાહનો ડર હોવાથી પાર્થે તાત્કાલિક ફરિયાદ કરી ન હતી, પરંતુ જ્યારે તેના મિત્રોને આ ઘટનાની જાણ થઈ અને તેમણે હિંમત આપી ત્યારે પાર્થે પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે આ મામલે તપાસ હાથ ધરી છે. સાબિર સૈયદ, Divyang News, Surat.